નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો C J twenty four India news. સમાચાર મળી રહ્યા છે દાહોદ જિલ્લાથી. દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાના દશેરા ફળિયા રુવાબારી પ્રાથમિક શાળા ધોરણ એકથી પાંચમાં ગંભીર બેદરકારીનો મામલો સામે આવ્યો છે. મીડિયા ટીમે અચાનક શાળાની મુલાકાત લેતા ચોંકાવનારી હકીકતો બહાર આવી હતી. શાળાના મુખ્ય શિક્ષક અમીન પ્રવીણકુમાર કાલિદાસ સતત ગેરહાજર જોવા મળ્યા હતા. હાજરી રજિસ્ટર તપાસતા સ્પષ્ટ થયું કે તારીખ છ થી અઢાર સુધી મુખ્ય શિક્ષકની સહી નોંધાયેલી નહોતી. એટલું જ નહીં, બીજા આસિસ્ટન્ટ શિક્ષકની સહી પણ અઢાર તારીખ સુધી ગાયબ હતી. દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાના દશેરા ફળિયા રૂવાબારી પ્રાથમિક શાળા ધોરણ એકથી પાંચમાં મોટો બેદરકારીનો મામલો સામે આવ્યો છે. મીડિયા ટીમે શાળાની અચાનક મુલાકાત લેતા ચોંકાવનારી હકીકતો બહાર આવી હતી. શાળાના મુખ્ય શિક્ષક અમીન પ્રવીણકુમાર કાલિદાસ સતત ગેરહાજર રહેતા હોવાનું સામે આવ્યું છે. તારીખ છ આઠ બે હજાર પચીસથી અઢાર આઠ બે હજાર પચીસ સુધીના માસ્ટર હાજરી રજિસ્ટરમાં તેમની સહી જોવા મળી નથી. એ જ રીતે આસિસ્ટન્ટ શિક્ષક ખરાડ દિલીપસિંહ રૂપસિંહની પણ બારથી અઢાર તારીખ સુધી કોઈ હાજરી નોંધાઈ નથી. મીડિયા ટીમ સ્થળ પર પહોંચી ત્યારે સ્કૂલમાં એક બાળક પણ હાજર ન હતું. એક શિક્ષક અને સંચાલક માત્ર ઓફિસ રૂમમાં મસ્તીમાં જોવા મળ્યા હતા. મુખ્ય શિક્ષક અમીન પ્રવીણકુમાર કાલિદાસ મીડિયા ટીમના ફોન પર જણાવતા હતા કે અમે ઓનલાઈન હાજરી ભરી દઈએ છીએ, પરંતુ હાજરી પત્રક ખાલી હોય ત્યારે મોટો સવાલ એ ઊભો થાય છે કે શિક્ષકો ખરેખર શાળામાં હાજર હોય છે કે નહીં? બાળકોના ભવિષ્ય સાથે આટલી બેદરકારી કેમ? ગુલીબાજ શિક્ષકોના કારણે શાળાનું શું શૈક્ષણિક વાતાવરણ ખોરવાઈ રહી નથી રહ્યું? આ બનાવે આખા વિસ્તારોમાં ભારે ચર્ચા જગાવી છે. ગ્રામજનો અને વાલીઓમાં ભારે અસંતોષ જોવા મળી રહ્યો છે. જાહેર જનતા તથા વાલીઓની માંગણી કરી છે કે ઉપલા શિક્ષણ અધિકારીઓ તાત્કાલિક તપાસ હાથ ધરી યોગ્ય કડક કાર્યવાહી કરે અને બાળકોનું ભવિષ્ય અંધારામાં ન ધકેલાય તે સુનિશ્ચિત કરે.